તો આણંદના ઇન્દિરા ગાંધી સર્કલ પાસે ગટરની સમસ્યાને લઈને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. મેઇન રોડ પર ગટર ઉભરાતા પાણી ફરી પ્રદૂષિત વળી વળ્યા છે, એટલે ફર પ્રદૂષિત પાણી ફરી વળ્યા છે રસ્તા પર. રસ્તા પર ગટરના પાણીને લઈને વાહન ચાલકો મુશ્કેલી વેઠવા મજબૂર બન્યા છે. છેલ્લા પંદર દિવસથી ગટરની સમસ્યા હોવાથી લોકોમાં ભારે રોષનો માહોલ જોવા મળ્યો છે. જોકે ફરિયાદના આધારે મનપાની ટીમે તાત્કાલિક ગટરની કામગીરી શરૂ કરી છે.
આ વિસ્તાર આ આણંદનો મેન રોડ છે, ઇન્દિરા સ્ટેચ્યુ, ત્યાંથી એંસી ફૂટનો રોડ જોડાય છે અને અહીં ટ્રાફિકની સમસ્યા રહે છે ને, અને અહીં અમે થોડી વાર માટે પણ ઊભા રહીએ ને તો એટલી સ્મેલ મારે છે. કાલ સુધીની ગંદકી ગંદકી ફેલાશે એની જવાબદારી શું મહાનગરપાલિકા લેશે? કમિશનર સાહેબ આ રોડ પર વિઝિટ કરતા હોય, એમના તો કેટલાય વિભાગના અધિકારી અહીં આ રોડે અવર જવર કરતા હશે, શું એમને ધ્યાનમાં નહીં આવતું હોય? દર ફેર અમારે જ કહેવું પડે કે મુખ્ય રસ્તા પર ગટરના પાણી ઉભરાય છે.
ગટર લાઈન ઉભરાય છે અને ઇન્દિરા સ્ટેચ્યુ પર આવવાની જવાની તકલીફ પડે છે એમ્બ્યુલન્સ વાળાની, અને ટ્રાફિક ફૂલ થાય છે અને મચ્છરોની તકલીફ વધારે થાય છે,
શું છે એનાથી શું થાય છે?
બીમારી પડે છે.
શું કરવું જોઈએ?
અને નિકાલ કરો.
આ બાબતે અમે સવારમાં તપાસ કરાવેલી હતી. વોટર વર્ક્સના જે સુપરવાઇઝર છે એ એના જોડે અમે ચેક કરાવ્યું હતું અને ચેક કરાવતા એવું માલુમ પડે છે કે સાઈડના જે છે એ એમને કંઈક મકાન ધોયું હતું અને ઓટલો ધોયો હતો, એનું પાણી છે એવું જણાવેલ છે. પરંતુ જો આ ફરી નીકળશે અને જો ખરેખર ગટર ઉભરાતી તો એનો તાત્કાલિક અમે એનો પ્રશ્નનો નિકાલ કરીશું.